ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નોંધણા વલીપોર વિસ્તારના એક શ્રમજીવી પરિવારની વેદના સાંભળવા માટે તંત્ર નિષ્ફળ. વર્ષોથી માલી રહ્યા છે વલખા. જંબુસર તાલુકાના નોંધણા વલીપોર ગામની સીમમાં આ દેખાય છે એ પરિવારની જમીન એ આવેલી છે અને એનો જીવન નિર્વાહનો આધાર હતો, પરંતુ છેલ્લા કેટલા વર્ષો પહેલાં સારોદમાં આવેલા સ્ટર્લિંગ સેજ કંપનીના કામ માટે માટી કામનું ખોદવાના શ્રમિકના ખેતરની બાજુની જમીનમાં ખોદવામાં આવ્યું અને આ જમીનનું માટી એટલી ઊંડાણ સુધી ખોદવામાં આવી કે આ શ્રમિકનું જે ખેતર છે એ તળાવ જેવું બની ગયું. આ માટી ખોદનને કારણે આ જમીન એ કામ ઉપયોગી ન રહી અને ખેતર જવાને બદલે તળાવડા જેવી સ્થિતિ ગઈ. એની માટીનું ધોવાણ એટલા મોટા પ્રમાણમાં થયું કે આ શ્રમજીવીએ ખેતરમાં ખેતી પણ કરી ન શક્યા અને આ ખેતી નહીં કરી શકવાના કારણે આ શ્રમજીવી પરિવારની આજીવિકા લૂંટાઈ ગઈ અને એને જીવન જીવવું દુર્ગમ બની ગયું. આમ આ શ્રમજીવી પરિવારનો જીવનનો આધાર એવી આ જમીન એ છીનવાઈ જતા આ શ્રમિક પરિવાર છેલ્લા 2 વર્ષથી તાલુકા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી જેવા અનેક અધિકારીઓને રજૂઆત કરી ચૂક્યું છે, પરંતુ એની વાત આ બહેરા કાને અથડાતી નથી અને આ શ્રમજીવી પરિવાર હાલ ખૂબ યાતના ભોગવી રહ્યો છે. સાંભળો આ શ્રમજીવી પરિવારની વાત.
મારું નામ વાઘેલા રસિકભાઈ બચુભાઈ છે. હું ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નોંધણા ગામનો વતની છું. ત્યાં વલીપુર વિસ્તારમાં મારી 2 એકર જમીન છે. ત્યાં મારે એક મોટો પ્રશ્ન ઊભો થયેલો છે કે સેચ કંપની સ્ટર્લિંગ દ્વારા જે બાજુવાળાનો જમીન ખોદી માટી લીધેલી છે, ત્યાંથી મારા ખેતરમાં મોટા પાયે ખૂબ ધોવાણ થઈ ગયેલું છે. ત્યાંથી હું 15 વર્ષથી જમીન ખેડી શકતો નથી અને મારું જમીન બંજર જેવું થઈ ગયું છે અને કાંઈ પાક લેવાનો સમસ્યા ઊભી થતી નથી. એટલે હું કંપનીવાળાને એક જ રિક્વેસ્ટ કરું છું કે મારી જમીનનું ધોવાણ અટકાવવા ગમે તે તમે કરો, પણ જમીન ધોવાણ અટકાવવાનો પ્રયાસ કરો અને મને મારી જે ખોદાણ થયેલું છે, જમીન ધોવાણ થઈ છે, એ માટી પૂરી આલો.
કોણે માટી ખોદેલી?
સેજ કંપનીવાળાએ.
બરાબર. ક્યાં આવેલું છે સેજ?
સેજ આ સારો સારો સ્ટર્લિંગમાં આવ્યું છે. સારો કંપની, પીઆઈ કંપની બને છે, ત્યાં આગળ સેજ કંપનીવાળાએ બધું લોકોની જમીન રાખીને માટી લીધેલી છે.
તમે ક્યાં ક્યાં રજૂઆત કરી છે?
અમે તો તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર સાહેબશ્રીને ને ત્યાં સેજ કંપનીવાળાની વારંવાર રજૂઆત કરી છે અને મેં એક તો ભરૂચ હોતે અરજી મોકલી હતી, પણ એમનો કોઈ જવાબ એ લોકોને આવતો નથી ને અમારા ગરીબની લોકો કોઈ સાંભળતું નથી.
નિહાળો aalapnews.